લોકસભા ચૂંટણી સંગ્રામ 2024નું બ્યુગલ વાગી ચૂક્યું છે શનિવારના રોજ સાંજે, અને અત્યારે 48 કલાક ઉપર થવા પછી પણ વલસાડના અબરામાં એસટી વર્કશોપ ખાતે ઊભા છે અમે, અને રાજ્ય સરકારશ્રીનું એક જાહેરાતનું હોર્ડિંગ અહીંયા આપ જોઈ શકો છો. આચારસંહિતા લાગુ પડી ગઈ છે તે છતાં પણ આ વિસ્તારમાંથી આ હોર્ડિંગ્સ હટાવવામાં નથી આવ્યું. હજી પણ ઘણા વિસ્તારમાં હોર્ડિંગ્સ લાગેલા છે, એ ઉતારવામાં નથી આવ્યા. અને અમને જ્યાં સુધી માહિતી મળી છે ત્યાં સુધી આ બધા હોર્ડિંગ્સ ઉતારવાનો એક કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે. કઈ રીતે? તો આ હોર્ડિંગ્સ લગાવવા માટે પણ પૈસા આપીને હોર્ડિંગ્સ લગાવવામાં આવે છે અને ઉતારવાના પણ પૈસા. કયા પૈસા? આપણા ટેક્સના પૈસા. તો આચારસંહિતા લાગી ગયા પછી પણ આ હોર્ડિંગ હજી સુધી ઉતર્યું નથી. કોણ ઉતારશે આ હોર્ડિંગ અને કોની જવાબદારી છે? ત્યારે વલસાડના ચૂંટણી અધિકારી શ્રી આ બાબતે ધ્યાન દોરે અને વહેલી તકે આ બેનર ઉતરે. અને લોકોની જે માંગણી છે કે આચારસંહિતા ફક્ત અમુક જ જગ્યાએ લાગુ પડે છે, તો આ બાબતે હવે વલસાડ ખાતે શું પગલાં લેવામાં આવશે એ આપણે જોવું રહ્યું. વધુ સમાચારો સાથે જોતા રહો satya.com.